ગુડ મોર્નિંગ એન્ડ જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં જઈશે, કારણ કે અમારા બ્લોગ વીડિયો જોતા એટલે મજામાં જોઈશે. તો અત્યારે આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે સવાર સવારમાં અને જવું છે વાડીએ. અને પહેલાં જવું છે મિત્રો ડીઝલ લેવા, કારણ કે ટ્રેક્ટરમાં જોઈ શકો છો ડીઝલ સાવ નથી, જોઈ લ્યો.
Bluetooth mode.
તો મિત્રો આપણે મેં તમને કીધું એમ જવું છે ડીઝલ લેવા. ના રહ્યું આપણો ડીઝલનો કેરબો. કેરબાને આપણે અહીં નાખી દઈએ કેરિયરમાં આવી રીતના કંઈક. દર ખેલે આપણે આમ જ ડીઝલ લેવા જાય છે મિત્રો. તો ચાલો ડેલો ખોલીને નીકળી જઈએ, ડીઝલ લેવાનું જવું છે વાડીએ. કન્ટિન્યુ ચાલો. તો ફાઇનલી મિત્રો નીકળી ગયા છે આપણે ખારતિયા સાઈડ ડીઝલ લેવા. તો ચાલો કન્ટિન્યુ રહી જાઓ, ડાયરેક્ટ ઘરે જઈને જ મળું તમને. આટા ડીઝલ લઈ આવી રસ્તામાં સૌ, પણ ડાયરેક્ટ વાડીએ જઈને આજે આપણે શું કામ કરવાનું બ્લોગમાં તમને બતાવું. ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી આપણે ડીઝલ બીઝલ બધું લઈને આવી ગયા છે અને ટ્રેક્ટરની ટાંકીમાં ઠલવી દીધું ડીઝલ, જોઈ શકો છો. લાલ માતું વચમાં થઈ ગયો છે કાંટો. એટલું ડીઝલ તો ઘણું મિત્રો, થોડુંક વધ્યું છે કેરબામાં, પછી ઠલાવી દેવું, ફૂલ ટાંકી નથી કરવી અત્યારે. અને તો ચાલો નીકળી જાય ડાયરેક્ટ વાડી સાઈડ. અને વાડીએ જઈને શું કામ કરવાનું છે આજે તમે જોઈજો વિડીયામાં. મને હજી ખબર નથી, ત્યાં જઈને ખબર પડે પપ્પાની કે એ કામ કરવાનું છે આજે. તો અત્યારે મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ વાડીએ અને આમ પડ્યું આપણું tractor. ટ્રેક્ટરમાં ડીઝલ બીઝલ બધું નાખીને પહોંચી ગયા હતા વાડીએ. અને અત્યારે વાગી રહ્યા છે નવ ને આવી ગઈ છે લાઇટ. તમને ખબર છે આપણે કાલે તલી વાવી હતી, તલીના ચાર ક્યારા બાકી રહી ગયા છે પાવાના. તો મોટર શરૂ કરી દો પહેલાં અને પહેલાં તલી પાઈ દે. ચાલો પહેલાં લાઇટ આવી ગઈ છે આમથી ટીસીએસ મોટર શરૂ કરી દઉં, ડાયરેક્ટ તલીએ જઈને તમને બતાવું કેટલું બાકી છે પાવાનું. લગભગ ચાર ક્યાર જ બાકી છે. તો ફાઇનલી મિત્રો આપણે તલીમાં પાણી વારવાનું કામ શરૂ કરી દીધું છે અને જોઈ શકો છો આ એક ક્યારો પી ગયો ને બીજામાં જાય છે. ચાર ક્યારા બાકી હતા મેં તમને કીધું એમ. આ ચાર ક્યારા પી જાય પછી આપણે બધી તલી પી જાય અને બીજ વાળવાની હજી વાર હોય છે મિત્રો. અને આમ આપણે પપ્પા ખપારી ફેરવી રહ્યા છે અને આપણે નાકાવારી છે કાલની ગોળે. તો કાંઈ નહીં, અત્યારે તલી પાઈ છે, તલી પી જાય પછી આજે આપણે લસણ ઉપાડવાનું છે આપણું લસણ, કારણ કે પાકી ગયું ને એટલે એ ઉપાડવાનું છે. તો કાંઈ નથી, અત્યારે તલી પાઈ દે અને પછી લસણ બતાવી દઉં તમને જરીક. ચાલો કન્ટિન્યુ. તો અત્યારે મિત્રો બપોરના વાગી રહ્યા છે સાડા બાર ને આપણે બેસી ગયા છે tractor ઉપર, જોઈ જ શકો છો. નીકળી જાય ડાયરેક્ટ ઘર સાઈડ. અને આપણી તલી બલી તો બધું પીએ જ ગયું હતું, તમે જોયું છે સવારે બ્લોગમાં. અને ઓલો સીપીઓ પડ્યો છે ને મિત્રો, એ જોડતો જવાનો છે અત્યારે આપણે. તો પહેલાં સીપીઓ જોડી લઈ, કારણ કે અત્યારે જવું છે આપણે એક ઠેકાણે સીપીઓ હાંકવા જવાનું છે ભાડે, એટલે આપણે જ નથી જવાના, આપણા પપ્પા જવાના છે. તો સીપીઓ જોડતા જાય અને એ આગળ ખાઈને સીધા નીકળી જાય ભાડે. તો કાંઈ નહીં, અત્યારે વાડીએ કચ્છ સાઈડ જાય છે અને ડાયરેક્ટ હું તમને બપોર પછી મળું. બપોર પછીનું હું નક્કી થાય, વાડી આવી ઘરે રહી. તો અત્યારે તમે કન્ટિન્યુ રહ્યો, નીકળી જાય ડાયરેક્ટ કચ્છ સાઈડ કન્ટિન્યુ. ચાલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં જઈશો? કારણ કે અમારા બ્લોગ વિડીયો જોતા એટલે મજામાં જઈશો. તો અત્યારે આપણે ગુડ મોર્નિંગ થઈ ગયું છે, સવાર સવારમાં આવી ગયા છે સીધા વાડીએ tractor લઈને. જોઈ શકો છો હજી બેઠા છે tractor ઉપર જ, કારણ કે તમને ખબર છે આપણે તલીને પેલું પાણ તો પાઈ દીધું, તો આજ બીજ વાળવાની છે મિત્રો. આજ બીજું પાણ પાવાનું છે અને આમ આપણે ચીણાના ઉભડા છે ને આજે આપણે tractor લઈને આવ્યા છે ને વાહે રાપ જોડી લીધી છે મિત્રો, કારણ કે આજે આપણે કરવાનું છે ખરું. કાલે આપણે ચીણાનું ફેસર આવે છે મિત્રો, એટલે પહેલાં ખરી ખરું કરી લઈએ અને લાવું કરી નાખી બધું, એટલે કાલે ફેસર આવે છે તો હાલી જાય ચીણાનું. અને હા મિત્રો, લગભગ કાલે આપણે નહીં હોય ફેસર આવશે તઈ, કારણ કે કાલે આપણે જવાનું છે ધૂળેટી, એટલે બહાર જવું છે ગમે ને ટ્રીપ ગોઠવીશ નાનીકડી એવી ભાઈબંધો સાથે. તો આપણે હોય કે ન હોય કોને ખબર, હઈશું તો લોક શૂટ કરી લેવું, નહીં હોય તો આપણે જવાનું છે ત્યાં બ્લોગ શૂટ કરીશું. એ અત્યારે નથી કેવું કે એ લોકેશને જવાનું કે એ જગ્યાએ જવાનું, એ બધું તમારા માટે સસ્પેન્ડ રાખ્યું છે. અને અત્યારે કાંઈ નહીં, આપણે આમ બોલાવે છે કે tractor લઈને આવી. આપણે હજી એક વિડીયો એડિટ કરતા હતા એટલે થોડુંક મોડું થઈ ગયું, કાંઈ નહીં, ત્યાં ઊભા છે વાટ જોઈને. તો પહેલાં ખરું બરું કરી નાખી પછી તમને મળું. ચાલો કન્ટિન્યુ. ને આજે આગળ પાછું બીજું પણ પાવાનું તલીને, ત્યારે મળું. ચાલો કન્ટિન્યુ. તો અત્યારે મિત્રો બપોરના વાગી રહ્યા છે બાર, અને તમને ખબર છે આપણે પહેલાં ખરું કરવાનું હતું, ખરું બધું આપણે બધું કમ્પ્લીટ કરી જ નાખ્યું છે. હવે અત્યારે ક્યાંય ત્યાં જવું નથી, બતાવે નહીં. આ રહી આપણે પહેલાં મેં તમને રાપ બતાવી હતી, પછી આપણે ઊંધું હાંકી નાખ્યું છે. અને પછી મેં તમને કીધું કે આજે તલ્લી પાવાની છે, આપણે તલ્લી બધી પી ગઈ છે મિત્રો. હવે આ છેલ્લો ક્યારે પીવે છે જોઈ શકો છો, બાકી બધી તલ્લી પી ગઈ. અને મિત્રો અત્યારે બપોરના બાર વાગી રહ્યા છે અને તડકો એમ લાગે છે હવે સીધું ભાગી જવું ઘર સાઈડ, કારણ કે બધા કામ પતી ગયા, ખરું બધું બધું થઈ ગયું. અને આજ મિત્રો હું બોલું, તડકો એટલો લાગ્યો છે ને આજ તમારા ભાઈને થોડીક મજા નથી. અને કાલે જવું છે રખડવા મિત્રો, એટલે ફેસર આવે છે એનું બ્લોગ તો લગભગ તો નહીં જ બને. પછી કોને ખબર ફેસર એક દી આગા પાછું થાય તો આપણે ભૈયા પછી આવે ફેસર તો લોક શૂટ થઈ જાય ને કાલે જવું છે રખડવા. એ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અત્યારે બધું સામાન થોડુંક ભરવાનું આવ્યા વાહી ભલે અને નીકળી જાય ડાયરેક્ટ ઘર સાઈડ મિત્રો. કન્ટિન્યુ.